હું રજનીભાઈ નીકળી જાય ભાઈ ગામડે જાવ. તમે સવારે આવ્યા? કાલ સવારે આવ્યા. તો જીલુભાઈ જો અત્યારે છે ને એક્સપિરિયન્સ કરે છે. હવે વાડીએ કઈ લઈ જાવ છો?
આખડી.
તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં થશો ને ભાઈ આજે જ છે ને સવાર સવારમાં મારે કામ છે, એટલે કામ છે ને કોલેજનું જ છે, કારણ કે કોલેજનું એક ફોર્મ છે ને મારે ભરવા જવાનું છે ને કેટલા ટાઈમથી હું જાવ જાવ એમ વિચારમાં ને વિચારમાં મેં 5 દિવસ એમને એમ કાઢી નાખ્યા છે. ને આજે સવારના પોરમાં જ તે નવરાઈ મળી ગઈ છે, એટલે ટાઈમ વધ્યો છે. તો અત્યારે હું જાઉં પહેલાં છે ને અત્યારે મારે ખાલી જસ્ટ એને પૂછવાનું છે કે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોઈએ છે. તો પહેલાં ડોક્યુમેન્ટનું પૂછી લઈશ ને બપોર પછી હું ફ્રી જ છું, એટલા માટે છે ને બપોર પછી હું ફોર્મ ભરી આવીશ. તો ચાલો પહેલાં આપણે જઈએ ને ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં છે ને એ પૂછીએ. ને બાકી તો ભાઈ આજે કાવ્યબેન ગયા છે સ્કૂલે, રાખડી સ્પર્ધા છે ને એમાં ભાગ લીધો છે એટલે એ સ્કૂલે ગઈ છે. અને બાકી તો જો ભાઈ હું જાઉં છું પહેલાં ફોર્મની ડોક્યુમેન્ટ પૂછવા માટે. ભાઈ બજારમાં આવી ગયો ને ભાઈ દુકાન તો બંધ છે, તો શું કરશું હવે? અત્યારે ભાઈ ઓફિસ ખોલી જ નથી, તો આવે જ્યારે જઈએ. બાકી હું ફોન કરીને પૂછી લઉં. કાલે એક ફોન કર્યો તો એ ભાઈ ઉપાડ્યો નહોતો, મેં કીધું કાંઈ કામમાં હશે, તો આજે હમણાં આવે ને એટલે પહેલાં ફોન કરીને પૂછી લઉં. તો પાછો ઘરે જવું પડશે. આજે પાછો હર હરમાં પોપટ થઈ ગયું.
A few moments later.
ભાઈ આજે ઘરે આવવું પડ્યું હર હરમાં, આજે પાછું પોપટ થઈ ગયું. ગયો અને દુકાન જ બંધ હતી. ભાઈને ફોન કર્યો ઉપાડ્યો નહીં. કાલે કર્યો તો આજે કર્યો, હવે બીજા ભાઈએ કર્યો હતો. એ ભાઈ કે બપોર પછી આવવાનો છું. નિલેશભાઈ હતા, ઓળખીતા છે એમ ટૂંકમાં ઓળખે છે, પણ એ કાંઈક કામમાં હશે એટલા માટે બપોર પછી આવવાના છે. તો કાંઈ વાંધો નહીં, બપોર પછી સીધો છે ને ડોક્યુમેન્ટ લઈ ને ફોર્મ ભરી આવીશું. તો કાવ્ય છે ને સ્કૂલેથી આવી ગઈ છે ને રાખડી સ્પર્ધામાં કેવું રહ્યું ભાઈ? સારું રહ્યું?
હા, મસ્ત બની.
હે? અને કાવ્યબેન મસ્ત બની હતી? કેવી બનાવી હતી?
મસ્ત, એટલે કે આમ ઓલો આપણે નજરિયો પારો આવે ને એવી બનાવી, બ્લુ ને વ્હાઈટ બ્લુ.
ઠેક, ઓલું ઓલું એ સમજી ગયો.
હા,
અને કાવ્યબેન છે ને આ કંઈક માઇક મને દેખાડે છે કે આ છે ને મને કોણે ગિફ્ટમાં આપ્યું?
મેહુલભાઈ.
મેહુલભાઈ આપ્યું છે. અને આમાં મસ્ત મસ્ત અવાજ આવે. એટલે સવારના પોરમાં મારા કાન પાસે આવીને રાઈડ પાડતી હતી. તો કેવું ગિફ્ટ છે? એક દિવસ અગાઉ જ આપી દીધું છે કાં તને?
હા,
તો કેવો અવાજ છે દેખાડતો?
મેં તુમ્હે ખા જાઉંગી.
એ ભૂતળી જેવા અવાજ કાઢવા, બીજા કાંઈક કાઢતી હતી ને. એટલે અહીંયા છે ને અલગ અલગ ઓપ્શન છે. તો જો આમાં છે ને પેલા પ્રેવ છે, પુશ છે, વોલ્યુમ પ્લસનો છે, વોલ્યુમ માઇનસનો છે, નેક્સ્ટનો છે, રેકોર્ડિંગનો છે, પછી માઇક વોલ અને રિમિક્સ. રિમિક્સનો ઓપ્શન કાઢ. બોલતો
હું હું હાલો,
બોલતો ગમે ઈ. બોલતો.
મેં તુમ્હે ખા જાઉંગી. અરે રે, કેટલા અલગ અલગ.
આમાં છે ને બધાના અલગ અલગ અવાજ આવે.
હાલો, એ
જો છોકરાનો અવાજ નીકળે, છોકરીનો અવાજ નીકળે, નાના છોકરાનો નીકળે ને ભૂતળી જેવો નીકળે, અલગ અલગ અવાજ નીકળે.
હેલો, કામ કામ હેલો, અમારા
વાહ, બસ બસ, તો મસ્તીનું માઇક છે, મને તો ગમ્યું. પાછું વાત દે તો આવું કંઈક માઇક છે ને, મને ભાઈ ગમ્યું છે. તો હવે કામ લાગશે કે હવે બેન હવેથી મારું આ.
ના, મારું છે.
ઓકે, રાખો તમે.
Bye bye.
Bye bye.
3 hours later.
તો ફાઇનલી મિત્રો અત્યારે વાગ્યા છે 4, સાંજના 4 વાગી ગયા છે ને ભાઈ હું ભરમાં ઉતરતો હતો ને ત્યારે રજનીભાઈનો ફોન આવ્યો કે શું કરે છે એમ. મેં કીધું સૂતો હતો, હું સૂતો હતો ને જાગી ગયો ને એનો ફોન આવી ગયો કે ભાઈ તૈયાર થઈ જાજે, આપણે જવાનું છે ખારી. ખારી શું લેવા જવાનું છે એ મને ખબર નથી. લગભગ છે ને ભાઈ પાર્ટી એટલે પોગ્રામ હશે અમારે જમવાનો ને એનો હોય, બાકી તો કાંઈ હોય નહીં અમારે. તો જવાનું છે આપણે ખારી. તો હમણાં છે ને ભાઈ રજનીભાઈ મને ફોન કરે ને અમે થાય પછી ગામમાં ભેગા ને જાય એનાથી સીધા ખારી. અત્યારે ગામમાં આવી ગયા છે ને ભાઈ કરિયાણાની દુકાને લઈએ છીએ બધી વસ્તુ ને હમણાં જવાનું થાય છે થોડીક વખત રહીને. તો બધો સામાન મૂકી દીધો છે ડીકીમાં, હજી થોડો ઘણો બાકી છે ને ભાઈ હરેશભાઈ આવી ગયા છે. તો ડીકીમાં તો મૂકી દીધું છે, હવે જવાનો વારો આવી ગયો છે તો જઈએ આપણે. હું રજનીભાઈ નીકળી જાય ભાઈ ગામડે જવા ને જઈએ છીએ ધીમે ધીમે ખારી બાજુ. આપણે ગામડે ખારી તો પોગી ગયા છીએ ને જો ભાઈ અહીંયા ઘડીક બેઠા હતા ને બાકી બધો સામાન ઉતારવા અમે ગયા છે. મેં થોડોક ઉતારાયો અને ઘડીક બેઠા હતા ને ઘડીક અહીંયા આટો મારવા આવ્યો ને ખારી આવ્યા છીએ. આ છે ભાઈ રજનીભાઈનું ગામડું છે, એટલે એનું જ ગામ છે પ્રોપર. ને હવે હમણાં થોડીક વખત રહીને અમારે જવાનું છે ભાઈ જીલુભાઈની વાડીએ. દાળ અને રોટલાનો પોગ્રામ છે, મેં તમને કીધું હતું ને પોગ્રામ જ હશે, તો અમારે ત્યાં જવાનું છે. ને બાકીનું અહીંનું વાતાવરણ છે ને યાર મને બહુ એટલે બહુ મજા આવે છે, કોને ખબર ગાયું ને આમ નેચર આમ જો વાદળા વાદળા. તો ઘડીક વખત અહીંયા બેઠા છીએ ને પછી પાછા જવાનું છે ભાઈ હમણાં ગામડે. ક્યાં તો કે ભાઈ ખારી ને ખારી જ તે ને જીલુભાઈની વાડીએ જવાનું છે થોડીક વાર રહીને. હર્ષ સવારે આવ્યા તમે ભાઈ? તમે સવારે આવ્યા? કાલ સવારે આવ્યા. એકલો એકલો રમો છો, થાકી ગયો કે? કાલે શિવ ને કાના ને બધા ભેગા થાય કે? ને જોઈ ખુરશી લઈને જાય છે સામે ઓલા ઘરે હોઈ જવું છે. તો જીલુભાઈ જો અત્યારે છે ને એક્સપિરિયન્સ કરે છે, ધડાકા કરવા લાગે તમારે. ચાલુ કરવો છે નથી થતો? તમે ચાલુ કરો ન થાય એવું બને નહીં એવું ખરું. હવે વાડીએ કઈ લઈ જાવ છો? હા.
An hour later.
તો ભાઈ જીલુભાઈની વાડીએ તો પહોંચી ગયા છે અને આ છે જીલુભાઈની વાડી અને બાકી બધા અંદર ગયા છે. તો હાલો આપણે અંદર જઈએ. હું ઘડી કંઈ આવ્યો તો વોઇસ ઓવર કરવાનો હતો એક વિડીયોનો એટલા માટે. અને જો ભાઈ રોડ એમનેમ છે અને બધા જો બાકી અંદર બેઠા છે, તો હું અંદર જઈએ.
તો આપણે મસ્ત મજાનું ભાઈ વાળો કરી લીધું છે, ખાધી છે દાળ અને રોટલો, અને બાકી બધા અંદર બેઠા છે ઘડીક, તો આપણે જઈએ. અને ભાઈ મજા આવી ગયા છે. અને બગદાણા જવાનો વિચાર છે તો ખરી, પણ જોઈએ ટાઈમ રહી તો જઈશું. તો ભાઈ ઘરે તો પહોંચી ગયો છું ને આજે છે ને જીલુભાઈની વાડીએ બેઠા હતા, એટલા માટે છે ને આજે બ્લોગ શૂટ નથી કર્યો. અમે બધા છે ને ભાઈ મેમરીઝની વાતો કરતા હતા અને ઘડીક મોજ કરી ભાઈબંધો વાળાની બધાની ને બેઠા હતા. ને ઘરે તો આવી ગયો છું ને ભાઈ છે ને વાગી ગયા છે 12:30 ને ભાઈ આવે છે બહુ એટલે બહુ ઊંઘ, અને આજે મજા આવી. અને બાકી તો ભાઈ આજ માટે એટલું જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલ સીધા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.